મિત્રો, ઘણી વખત ઘણા લોકોને કન્ફ્યુઝન હોય છે, મૂંઝવણ હોય છે કે વિક્સ તુલસી અને ફુદીનો, આમ તો બંનેના છોડ એક સરખા જ લાગતા હોય છે. જુઓ, એટલે જે હું તમને એની ખાસ ઓળખાણ કરાવું છું કે આ જે છોડ છે તે વિક્સ તુલસી, મિન્ટ અથવા તો ઘણા લોકો વિક્સ તુલસી પણ તરીકે ઓળખે છે, જે ઉભડા પ્રકારનો હોય છે. આ રીતના એના પત્તા હોય છે. જ્યારે બિલકુલ સેમ એના જેવો જ આ નજીકમાં જ ફુદીનાનો છોડ છે. જો આ છે ફુદીનો, એનો છોડ છે એ જમીન ઉપર વધારે પથરાય છે, આ રીતે પથરાયેલો જોવા મળે છે જમીન ઉપર. જ્યારે આ મિન્ટ હોય છે તે થોડોક ઉભડા પ્રકારનો છોડ હોય છે, જે શરદીમાં આ ખાસ લોકો ઉપયોગમાં લેતા હોય છે દવા તરીકે, જડીબુટ્ટી તરીકે. અને આ છે ફુદીનો, જે અત્યારે ખાસ તો પાણીપુરીમાં, ચટણીમાં, ચામાં વધારે ઉપયોગમાં આવે છે. તો આ બંનેનો ફરક છે. બંનેને એક સાથે બતાવું. જુઓ, બંને એકદમ નજીક નજીક છે. બંનેના પત્તામાં એકદમ થોડો ડિફરન્સ હોય છે, જે પારખી શકાય છે.